Vadodara શહેરના દંતેશ્વર વિસ્તારના અવંતી પાર્કમાં રહેતા ગુમાનભાઈ પરમાર, જેમને ત્યાં બ્રહ્મકમલનું ફૂલ વાવેલું છે. સામાન્ય રીતે આ ફૂલ જોવા મળે છે ઉત્તરાખંડ અને હિમાચલ જેવા પ્રદેશમાં, પરંતુ તેઓ છેલ્લા કેટલાક વર્ષોથી તેમણે પોતાના ઘરે આ બ્રહ્મકમલનું ફૂલ વાવેલું. ખૂબ જ માન્યતા છે આ બ્રહ્મકમલના ફૂલની. તેને સીધું જ ભગવાન બ્રહ્મા સાથે પણ જોડવામાં આવે છે. ઉત્તરાખંડ અને હિમાચલની વાત કરીએ તો ત્યાંનું બ્રહ્મકમલ ફૂલ રાજ્ય પુષ્પ છે. આજે એની વાત એટલા માટે કરીએ કારણ કે વર્ષમાં એક જ દિવસ અને એક જ વાર આ ફૂલ ખીલે છે. શ્રાવણ મહિનાના અંતિમ સોમવારે ગુમાનભાઈ પરમારના ઘરે વાવવામાં આવેલું આ બ્રહ્મકમલનું ફૂલ ખીલે છે. સાંજે પાંચ વાગે તેની ખીલવાની શરૂઆત થાય અને સવારે પાંચ વાગ્યા સુધીમાં તે મુરઝાઈ જાય છે. આખા વર્ષમાં ફક્ત એક જ વખત એવો અવસર આવે કે જ્યારે બ્રહ્મકમલનું ફૂલ ખીલે છે અને ત્યારે શ્રાવણનો અંતિમ સોમવાર હોય. ગુમાનભાઈ પરમારના ઘરે લગાવવામાં આવેલું, ઉગાડવામાં આવેલું આ બ્રહ્મકમલનું ફૂલ એ ખીલ્યું હતું અને ત્યારે ખૂબ જ શ્રદ્ધા સાથે તેઓ દ્વારા આ વિશે વધુ વાત પણ કરવામાં આવી છે. એવું કહેવાય છે કે બ્રહ્મકમલ ફૂલના ખીલતા દર્શન સૌભાગ્યવાન જે હોય તેને જ મળે છે. ગુમાનભાઈ પરમાર અને તેમનો પરિવાર ખૂબ જ સૌભાગ્યશાળી છે કે તેમને આ લાભ પ્રાપ્ત થયો છે. નજીકમાં જ શિવ મંદિર આવેલું છે, માતાજીનું મંદિર છે. ગુમાનભાઈ અને તેમનો પરિવાર શિવજીની પૂજા અર્ચના કરે, માતાજીના આશીર્વાદ પ્રાપ્ત કર્યા. ગુમાનભાઈ પરમારના ઘરે વિવિધ પ્રકારના છોડ લગાવવામાં આવેલા છે, જ્યાં અલગ અલગ પ્રકારના ફૂલો, વનસ્પતિઓ, આયુર્વેદિક વનસ્પતિઓ પણ ગુમાનભાઈએ તેમના પ્રાંગણમાં વાવેલી છે.
અ, મારું નામ Gumanbhai Jethabhai Parmar, A one Avanti Park Society, Danteshwar Baroda ચાર. મારા ઘરે અમે બ્રહ્મકમલનો છોડ એક લાયા હતા ચારથી પાંચ વર્ષ પહેલાં. એનું ફૂલ ત્રણ ચાર વર્ષથી આવે છે, એક એક બબે ફૂલ આવે છે. અને એની મેઇન ખાસિયત એ છે કે શ્રાવણ મહિનાના છેલ્લા સોમવારે રા- સાંજના પાંચ વાગ્યાથી ખીલે છે અને સવાર થતાં એ બંધ થઈ જાય છે.
બંધ થઈ જાય.
એવી રીતે આ વર્ષે અમા- અમારે ઘરે પાંચ ફૂલ આવ્યા છે અને અ, શ્રાવણ મહિનાના છેલ્લા સોમવારના સોમવારના દિવસે જ આ ફૂલ ખીલ્યા છે.
શ્રાવણ મહિના.
દર મહિને ખીલે છે ફૂલ?
દર મહિના ના, દર મહિનાની વર્ષની અંદર એક જ વાર, એક જ શ્રાવણ મહિનાના એક જ વાર ખીલે.
શ્રાવણ મહિના.
અને કળી જ્યારે આવે છે ત્યારે પંદર દિવસ પહેલાંથી કળી આવી જાય છે અને શ્રાવણ મહિનાના છેલ્લા દિવસે જ એ કળી ખીલે, સોમવારે, શ્રાવણ મહિનાના છેલ્લા સોમવારે.
સોમવારે.
મેઇન વસ્તુ એ છે કે શ્રાવણ મહિનાના છેલ્લા સોમવારે સાંજના પાંચ વાગ્યાની ખીલવાની ચાલુ થાય અને સવારે ચાર પાંચ વાગે બંધ થઈ જાય.
સિવાય મારા નાનાના ઘરે પાંચ છ વર્ષથી આ ફૂલ ખીલે છે બ્રહ્મકમલ, અને એ દર વર્ષના શ્રાવણ મહિનામાં છેલ્લા જ સોમવારે એ ફૂલનો છોડ થાય છે અને આ વખતે પાંચ ફૂલ એકસાથે થયા છે. હવે એ આ બ્રહ્મકમલનું જે ફૂલ છે એ ઉત્તરાખંડમાં એ પ્રમુખ ફૂલ ગણાય છે અને મેનલી એ ઉત્તરાખંડમાં જ થાય છે. અને પુરાણોમાં એવું છે કે જ્યારે વિષ્ણુ ભગવાને બ્રહ્માજીને એક હજાર ફૂલ ચડાયા હતા, કમલો ચડાયા હતા, તેમાંથી એક ફૂલ રહી ગયું હતું કે ખોવાઈ ગયું હતું, તો વિષ્ણુ ભગવાને એમની પોતાની આંખ કાઢીને એમને અર્પિત કર્યું હતું અને એ ફૂલ આજે બ્રહ્મકમલના નામે જણાય છે. અને મારું નામ ધનશ્રી સુરતી છે.